મહિધરપુરા પોલીસ મથકની હદમાં આવેલા હેવમોર મોબાઈલ શોપમાં થયેલી લાખો રૂપિયાની ચોરી મામલે તપાસ કરી રહેલી crime બ્રાન્ચની ટીમે પાંડેસરામાંથી રીઢા ઘરફોડ ચોરને ઝડપી પાડી તેની પાસેથી ચોરેલા મુદ્દામાલ સહિત લાખો રૂપિયાની મત્તા કબજે કરી હતી. મહિધરપુરા પોલીસ મથકની હદમાં લાલ દરવાજા પાસે હેવમોર મોબાઈલ નામની દુકાનમાંથી ગત તારીખ 28મી સપ્ટેમ્બરની રાત્રે અજાણ્યાએ દુકાનના શટરના તાળા તોડી દુકાનમાંથી 7,25,000થી વધુના મોબાઈલ ફોન અને 20,000 રોકડા રૂપિયાની ચોરી કરી હતી. જે મામલે મહિધરપુરા પોલીસ મથકમાં 7,45,000થી વધુની ચોરીની ફરિયાદ નોંધાઈ હોય મહિધરપુરા પોલીસ સાથે crime બ્રાન્ચે પણ આ લાખોની ચોરી મામલે તપાસ હાથ ધરી હતી, જેમાં crime બ્રાન્ચે સફળતા મળી હતી. crime બ્રાન્ચે લાખોની ચોરી મામલે પાંડેસરા ખાતેથી પશ્ચિમ બંગાળના પ્રેમ લુકમાન મંડલને ઝડપી પાડ્યો હતો. તેની પાસેથી પોલીસે 4,55,000 રૂપિયાથી વધુ કિંમતના 27 મોબાઈલ ફોન અને બાઇક મળી 5,05,000 રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. તો પોલીસે આરોપીની પૂછપરછ કરતા તેને કબૂલાત કરી હતી કે તે કોઈ કામ ધંધો કરતો ન હોય અને નાણાકીય જરૂરિયાત પોતાને પૂરી કરવા મોબાઈલ ફોન ચોરી કરી છૂટકમાં વેચાણ કરી પૈસા કમાવાના હેતુથી ચોરી કરતો હતો.
ગત તારીખ 28/9/2024ના રોજ મહિધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં લાલ દરવાજા ખાતે હેવમોર મોબાઈલ નામની મોબાઈલની શોપ છે, જેમાં એનું તાળું તોડી રૂપિયા 7,25,282નો મુદ્દામાલ ગુમ ગયેલ, જેમાં 40 મોબાઈલ ચોરી ગયેલા. એની બાતમી આધારે અને સીસીટીવી ફૂટેજના આધારે આજ રોજ 2 તારીખના રોજ આરોપી પ્રેમ ઉર્ફે માસૂમ લુકમાન મંડલ, ઉંમર વર્ષ 28, રહે પાંડેસરાનો અને crime બ્રાન્ચની ટીમે પકડી પાડેલ છે. જે આરોપી મૂળ પશ્ચિમ બંગાળનો રહેવાસી છે. એ અગાઉ પણ ચોરી કરવાની ટેવવાળો આરોપી છે. એના વિરુદ્ધમાં અગાઉ 8 ગુનાઓ દાખલ થયેલ છે, જેમાં 5 ગુના surat શહેરના અડાજણ, રાંદેર અને પાલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં દાખલ થયેલ છે. આ આરોપીના વિરુદ્ધમાં મહારાષ્ટ્ર રાજ્યમાં 3 ગુના અલગ અલગ પોલીસમાં દાખલ થયેલ છે અને આ આરોપી એકવાર અગાઉ પાસામાં પણ જઈ ચૂકેલો છે. એની પાસેથી અત્યારે અમે 5,05,000 રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે, જેમાં 27 મોબાઈલ અને એક મોટરસાયકલ છે. આરોપીને અટક કરી મહિધરપુરા પોલીસ સ્ટેશનને વધુ તપાસ અર્થે સુપ્રત કરવામાં આવેલ છે.
હાલ તો લાખો રૂપિયાની ચોરીને અંજામ આપનાર રીઢા ચોરને crime બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. તો રીઢાએ ચોરી કરેલા 40 મોબાઈલમાંથી હાલ 27 મોબાઈલ ફોન મળ્યા હોય, રોકડ રકમ પણ ન મળી હોય, જેથી અન્ય મુદ્દામાલ કબજે કરવા crime બ્રાન્ચે વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, G 24 news.